નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ તાલુકાના વલણ ગામે મગર દેખાતા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કરજણ તાલુકાના વલણ ગામે ગત રોજ રાત્રિના સમયે મગર દેખાતા ગામના વ્યક્તિ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જ્યારે મગરને રાત્રિના સમયે સુરક્ષિત જગ્યા પર રાખી સવારે કરજણ વન વિભાગને જાણ કરવામાં આવતા કરજણ વન વિભાગની ટીમ દ્વારા સુરક્ષિત રીતે કરજણ વન વિભાગની ઓફિસ લઈ જવામાં આવ્યું હતું. જ્યારે મગરને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.